નમસ્કાર. આજરોજ હોળી ધૂળેટીના તહેવારો છે ત્યારે આજે હોલિકા દહનનો તહેવાર ચાલુ છે, ત્યારે ઉનાની અંદર ટાવર ચોક વિસ્તારમાં આજે ફૂલ બોસથી બધા જ હોલિકા દહનનો પર્વ ઉજવી રહ્યા છે અને પોતાના બાળકોને હોલિકા દહનના જે ફેરા છે તે લગાવી રહ્યા છે, પોતાને શક્તિ મળે કાંઈક. અને ખાસ કરીને હોલિકા દહનનો તહેવાર એવો છે કે જ્યારે હિરણ્યકશિપુનું રાજ હતું, જે રાક્ષસ જેવો રાજા હતો, એવું કહેવાય છે શાસ્ત્રોમાં કે જ્યારે પ્રહલાદ હતો, પ્રહલાદને બસાવવા માટે, એટલે કે પ્રહલાદ એમના પિતાને ખરેખર ભગવાન માનતો નહોતો અને હિરણ્યકશિપુ એ વ્યક્તિ હતો કે એ પોતે ભગવાન બનવા માગતો હતો. ત્યારે પ્રહલાદે ખાસ ખાસ કરી અને વિષ્ણુ ભગવાન છે એમને ભગવાન માનતો હતો, ત્યારે ખાસ કરીને એમને પ્રહલાદને સબક શીખવાડવા માટે હિરણ્યકશિપુએ ખાસ કરીને એમની જે દીકરી હતી હોલિકા, એમને એક વરદાન હતું કે એ તાપમાં બળી શકશે નહીં. ત્યારે આ તાપ ઉત્પન્ન કરી, તાપ સળગાવી અને હોલિકાના ખોળામાં રાખી પ્રહલાદને, અને જ્યારે પ્રહલાદ માથે જે હોલિકાનો જે સુંદરીનો શેડો છે તે આવી જાય છે અને પ્રહલાદ છે તે બળતો નથી અને હોલિકા છે તે એ અગ્નિમાં બળી જાય છે. તો આવું જ કાંઈક હિરણ્યકશિપુ નામનો જે રાક્ષસ હતો, એમણે એમના દીકરાને દંડ આપવા માટે આ હોલિકાનું જે છે તે ત્યારથી જ જે આ પર્વ છે હોલિકા દહન અને હોળી ધૂળેટીનો પર્વ છે તે શરૂઆત થઈ છે. તો આ જે પ્રહલાદની યાદમાં છે તે હોળીનો તહેવાર, ધૂળેટીનો તહેવાર છે તે મનાવાતો હોય છે. અને ખાસ કરીને આપ જોઈ રહ્યા છો કે ઉનાની અંદર ટાવર ચોક વિસ્તારમાં છે તો ખાસ કરીને લોકો અહીંયા જે હોળિકા દહન કરે સ્ટાર્ટ થયું છે, સારું શરૂ થયું છે ત્યારથી જે આટાફેરા છે તે મારી રહ્યા છે, તેમની પ્રદક્ષિણા કરી રહ્યા છે કે બાળકનો જન્મ થાય છે ત્યારે, દીકરાનો જન્મ થાય છે ત્યારે દીકરાને જે તાપની શક્તિ છે તેમાં તેને સપોર્ટ આપવામાં આવે છે કે ભાઈ આ શક્તિથી મારો દીકરો તંદુરસ્ત શક્તિશાળી થશે, એવી લોકોમાં માન્યતા છે. તો ખાસ કરીને આજે ટાવર ચોક વિસ્તારમાં છે પોતાના બાળકોને લઈ અને તે જે પ્રદક્ષિણા કરાવી રહ્યા છે કે એમને પણ એક પ્રહલાદ જેવી શક્તિ મળે અને પ્રહલાદ જેવો અમારો બાળક થાય કે જે ભગવાનને ના ભૂલે અને શક્તિશાળી પ્રહલાદ જેવો બાળક થાય. તે જ રીતે આજે આપ જોઈ રહ્યા છો કે ટાવર ચોક વિસ્તારમાં છે તે લોકો પોતાના બાળકોને લઈ અને ખાસ કરીને જે પ્રદક્ષિણા છે તે કરાવી રહ્યા છે. તો હોળિકા દહનનો આવો જ જે તહેવાર છે. તો નમસ્કાર.